પૂર્વ કચ્છ પોલીસને ડાયલ એકસો બાર નંબરની પાંચ નવી ગાડીઓની ફાળવણી કરવામાં આવી. પૂર્વ કચ્છ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ગુજરાત સરકાર દ્વારા ડાયલ એકસો બાર નંબર જાહેર કરવામાં આવેલ છે, જે હેઠળ નવા વાહનો આજે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના હસ્તે પાંચ નવી બોલેરો ગાડીઓનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ નાગરિકોની ઇમરજન્સી સેવા માટે જુદા જુદા નંબરોના બદલે માત્ર એક જ નંબર એકસો બાર યાદ રાખવાની સુવિધા પૂરી પાડવાનો છે. આ નવી ગાડીઓ ઇમરજન્સી પરિસ્થિતિઓમાં તાત્કાલિક મદદ પૂરી પાડવામાં અત્યંત ઉપયોગી સાબિત થશે તેવું પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા એસપી સાગર બાગમાર સાહેબે જણાવ્યું.
આજે કચ્છ ગાંધીધામ જિલ્લામાં ડાયલ વન વન ટુ હેઠળ જે ગુજરાત સરકાર તરફથી વાહનો આપવામાં આવ્યા છે અને જે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં એક સિંગલ નંબર તરીકે પોલીસ ડિપાર્ટમેન્ટ લગતી જે કોઈ લોકોને ફરિયાદ હોય, રજૂઆત હોય અને વન વન ટુ ઉપર જ્યારે ફોન કરે અને એમાંથી જે કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જે એમની ફરિયાદ આવતી હોય, એ પ્રમાણે આ વન વન ટુ હેઠળની જે ગાડીઓ છે એમાં જે સ્ટાફ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે જઈને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે, એ પ્રમાણેની એ ઉદ્દેશ્ય આ વન વન ટુ હેઠળનું આ વાહનો જે છે એ દરેક જિલ્લામાં આપવામાં આવ્યા છે. અને એ જ અંતર્ગત પૂર્વ કચ્છ ગાંધીધામમાં પણ આજે પાંચ વાહનોને ફ્લેગ ઓફ કરીને એ કન્સર્ન પોલીસ સ્ટેશનમાં આજથી એ લોકોની કામગીરી શરૂ થશે. અને આ મેઇન ઉદ્દેશ્ય જે છે લોકોને હિતકારી માટે અને લોકોને સહુલિયત મળે કે પોલીસનું જે કોઈ ફિલ્ડ ઉપર પહોંચવાનો સમય હોય એ ઝડપી રીતે પહોંચે અને ઝડપી રીતે જે કોઈ નાની મોટી ફરિયાદો આવતી હોય એનું નિરાકરણ થાય, એ ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર તરફથી આ વાહનો જે છે દરેક જિલ્લાને આપવામાં આવે છે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.